હારીજ નગરપાલિકાના સાફ સફાઈના કામદારો હડતાલ પર ઉતર્યા. પાટણ જિલ્લાના હારીજ ખાતે નગરપાલિકાના સાફ સફાઈના કામદારો હડતાલ પર ઉતર્યા. સફાઈ કામદારોએ તેમના કામથી અળગા રહી નોંધાવ્યો વિરોધ. લઘુત્તમ વેતનની માંગ સાથે કામદારો હડતાલ પર ઉતર્યા. કર્મચારીઓને હડતાલને લઈ હારીજ શહેરમાં ચારે તરફ ગંદકીના ઢગ જોવા મળ્યા, તો બીજી તરફ ચાંદીપુરા રોગચાળાની ભીતિ વચ્ચે કામદારો હડતાલ પર ઉતરતા લોકોના આરોગ્ય સામે ખતરો મંડરાઈ રહ્યો છે. હારીજ પાલિકાની બેદરકારી અનેકવાર જોવા મળી છે, ત્યારે એક તરફ શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ઠેર ઠેર કચરાના ઢગ ખડકાયા છે, ત્યારે બીજી તરફ પાલિકામાં ફરજ બજાવતા કામદારો હડતાલ ઉપર ઉતરતા લોકોના આરોગ્યના સામે ખતરો મંડરાઈ રહ્યો છે.
હારીજ નગરપાલિકા સફાઈ કામદાર, અમારી માગણી એ છે, અમે 10 દિવસ મોર આવેદનપત્ર આપેલું પગાર વધારવા માટે. જે સરકારી ધારા ધોરણ મુજબ જીઆર પ્રમાણે પગાર ચૂકવવો પડે ને, એ પગાર ધોરણ માટે અમે અરજી આપેલી હતી. જે અત્યારે 312 રૂપિયા હાજરી અમને આપે છે અને અત્યારે અમારી હાજરી વધીને 471 રૂપિયા થઈ ગઈ છે. કમસે કમ 2023થી અમે આ અરજીઓ આપીએ છીએ, પણ આજ દિન સુધી અમારી કોઈ વાત સાંભળવામાં આવી નથી. એટલે 10 દિવસ મોર અમે આવેદનપત્ર આપ્યું હતું અને આજે 10 દિવસ પૂરા થયા એટલે અમે કામ હડતાલ ઉપર ઉતર્યા છીએ અને આવેદનપત્રની અંદર લખેલું છે અમે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.
કોને કોને રજૂઆત કરવામાં આવી આપના દ્વારા? આપ કેટલા સફાઈ કર્મચારીઓ છો, કેટલા કાયમી છે અને કાયમી સફાઈ કામદારીઓની શું માંગ છે ને તમે કાયમી છો કે હંગામી છો?
અમે મામલતદારશ્રીને, ચીફ ઓફિસરશ્રીને અને કમિશનર સાહેબ ગાંધીનગર અમે અરજી કરેલી છે અને આવેદનપત્ર આપેલું છે. અને અમારા જોડે 2 કાયમી કર્મચારી, 15 ફિક્સ કર્મચારી અને 43 રોજમદાર કર્મચારી છે. અમે 43 રોજમદાર કર્મચારીનો પગાર 312 રૂપિયા હાજરી બોલે છે, જ્યારે 15 કર્મચારી છે ફિક્સવાળા, તેમનો 16,224 પગાર છે. એનો હાલ સરકારી ધારાધોરણ મુજબ 2100 રૂપિયા થાય છે અને રોજમદાર કર્મચારીનો પગાર 471 રૂપિયા થાય છે. અને કાયમી કર્મચારીની 2 જણાની માગણી એ છે કે એમને સાતમા પગાર પંચ મુજબ પગાર મળતો નથી. એટલે અમે 60 60 કર્મચારી, 60 60 સફાઈ કામદાર આજે કામ હડતાલ ઉપર ઉતરેલ છીએ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.